જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી સ્વામિનારાયણ ફરતા ફરતા ડાકોર પાસેના ઉમરેઠ ગામ પધાર્યા. જાગનાથ મહાદેવના દર્શન કરી અને સામે જગ્યા હતી ત્યાં સંતો ભક્તોની મોટી સભા થઈ. ત્યારે ત્યાંના ખેડાવાળ બ્રાહ્મણો આવીને કહેવા લાગ્યા કે હે સ્વામિનારાયણ, આગળ શંકરાચાર્ય થઈ ગયા, તેમણે પાડાની પાસે વેદ બોલાવ્યા હતા, તેમ તમે ભગવાન કહેવાઓ છો તો આવો કંઈક પરચો બતાવો તો અમને મનાય. ત્યારે શ્રીજી મહારાજ કહે, વેદ તો નારાયણ રૂપ છે, માટે તમે કહો તેની પાસે વેદ બોલાવીએ. ત્યારે તે સભામાં ગામ વસોનો એક હરિશંકર નામે બ્રાહ્મણનો મૂંગો છોકરો હતો. તે સામે જોઈને બ્રાહ્મણો બોલ્યા કે મહારાજ, આની પાસે જો તમે વેદ બોલાવો તો ખરા ભગવાન. ત્યારે મહારાજ બોલ્યા કે એ કાંઈ ભણ્યો છે? ત્યારે બ્રાહ્મણો બોલ્યા કે ના મહારાજ, એ ભણ્યો પણ નથી અને પોતે મૂંગો છે. ત્યારે મહારાજ બોલ્યા કે આ બાળકને તળાવમાં સ્નાન કરાવીને લાવો. ત્યારે બ્રાહ્મણો તે બાળકને સ્નાન કરાવીને લાવ્યા. ત્યારે મહારાજે તેની સામે દ્રષ્ટિ કરી કે તરત જ વેદ બોલવા લાગ્યો. ચારે વેદના શ્લોક સ્વર સહિત બોલવા લાગ્યો. તે સાંભળીને બ્રાહ્મણો અને સભા આશ્ચર્યચકિત થઈ. ત્યારબાદ જ્યારે મહારાજ છગનભાઈ ખેડાવાળના ઘરે બિરાજમાન હતા ત્યારે બધા બ્રાહ્મણો ત્યાં આવ્યા અને પોતે ભગવાન છે એવી પ્રતીતિ થઈ અને વર્તમાન ધરાવવા લાગ્યા. વર્તમાન લેવાવાળાની બહુ ભીડ થઈ. ત્યારે મહારાજે ઘડામાં પાણી લઈને છાંટ્યું અને કહ્યું, તમે બધા ઋષિ મુનિઓ છો, જેને પાણીના છાંટા ઉડ્યા તે માનજો વર્તમાન ધરાઈ ગયા. સૌ બ્રાહ્મણો ખૂબ રાજી થયા અને ભગવાનના આશ્રિત થઈને ઘરે ગયા. આવું ઐશ્વર્ય મહારાજે ઉમરેઠ ગામમાં બતાવ્યું હતું. જય સ્વામિનારાયણ.